આજે આપણે આવ્યા છે અમદાવાદ શહેરના જમાલપુર વિસ્તારમાં ખમાસા પાસે આવ્યા છે, જ્યાં આગળ આપ મારી પાછળ જોઈ શકો છો કે ધૂમ દાદા ધૂમ બુખારીના નારા લાગી રહ્યા છે અને દાદા Bhadiyad પીરની Medni અહીંયાથી નિશાન સાથે રવાના થઈ રહી છે, જે અહીંયાથી હવે અમદાવાદ શહેરથી રવાના થઈ છે. Bhadiyad પીરના બાવા છેલ્લેથી રવાના થઈને જે નવમે ચાંદ ત્યાં Bhadiyad Pir પહોંચશે. અને જે કહેવામાં આવે છે કે જે દાદા Bhadiyad Pir બાવા છે, ધૂમ દાદા ધૂમ બુખારી, એ એક એકતાનું પ્રતીક છે, જેમની મજાર પર હિન્દુ મુસ્લિમ સર્વે કોમના લોકો આવે છે અને આ કમિટી સાથે એટલે મોદી સમાજ પણ જોડાયેલા છે, જે એક હિન્દુ પરિવાર છે, એટલે આ એક એકતાની મિસાલ છે. જ્યારે વધુ વિગત માટે વાત કરીશું.
मेरा नाम शब्बीर भाई, Bhadiyad Pir के खादिम, जो यहाँ उर्स चालू है दो हज़ार पच्चीस, यहाँ सब हिंदू भाई बहन एक साथ मिलकर यहाँ से पैदल Bhadiyad दादा पहुँचते हैं। गुजरात में यानी कि भारत देश के अंदर सबसे बढ़िया मिसाल कौमी एकता की यही है।
और ये कितना उर्स है?
साढ़े सात सौ साढ़े सात सौ साल ऊपर, इसका अंदाज़ा नहीं है, लेकिन साढ़े सात सौ साल ऊपर।
मेरा नाम निपुल कापड़िया, मैं मोदी मोदी समाज से आता हूँ। और ये दादा का उर्स जो है, जैसे बापू ने बताया उस तरह से हिंदू और मुस्लिम सभी जाति के लोग एक साथ में मनाते हैं। और दादा बुखारी साहब ने, अभी हम जो समरसता की बात करते हैं, सालों से उन्होंने समरसता का एक नियम कायम किया है, जिसमें हिंदू मुस्लिम सब लोग एक साथ में ये उर्स मनाते हैं। और हिंदू समाज में से हरिजन, मुस्लिम धोबी, हिंदू धोबी, राजपूत समाज भी इसमें शामिल होता है। और आज पांचवें चांद को दादा के निशान यहाँ अहमदाबाद से Bhadiyad के लिए रवाना हो रहे हैं। और हमारे जो खादिम है शब्बीर मियाँ बापू सुमरा, उनके नेतृत्व में ये पूरा Medni आगे बढ़ रहा है और Dhum Dada Dhum Bukhari के नारा से सब लोग आगे बढ़ रहे हैं।
ये निशान कब वहाँ पर पहुँचेंगे?
ये निशान नौवें चांद पे वहाँ मॉर्निंग में पहुँचेंगे, दस तारीख शुक्रवार के दिन, दस एक दो हज़ार पच्चीस के दिन पहुँचेंगे।
ચાવડા ચિરાગ રાજેશભાઈ, હિન્દુ વણકર.
એટલે આ મેદનીમાં એટલે કેટલા સમયથી તમે જોડાયેલા રહો છો અને શું આખી વિગત છે?
અત્યારે હાલ તો મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, બે વર્ષ પછી હું જોડાયેલો છું ને આ પરંપરા અમારા વર્ષોથી પૂર્વજોથી ચાલતી આવી છે. મારા સ્ટાર્ટિંગ મારા દાદા હતા, મારા દાદા પછી મારા ફાધર હતા, મારા ફાધર પછી અત્યારે હાલ હું છું. આ પેઢીઓ અમારી ચાલતી રહેશે લાઈફ ટાઈમ. ને જે
એકતા લઈને શું મેસેજ આપવા માંગશો?
આ દાદા બુખારીનો સૌ પ્રસંગ જ એવો છે કે અહીંયા હિન્દુ મુસ્લિમ એક થઈને જ ચાલવું પડે.
અને કેટલા આપ દ્વારા જે નિશાન ચડાવવામાં આવે છે તેના વિશે કઈ કહેશો?
એ એ અમે ચડાવીએ છીએ.
નવમા ચાંદે નિશાન ચડાવવામાં આવે છે.
નવમા ચાંદે નિશાન ચડાવવામાં આવે છે હિન્દુ વણકરનું, ને જે કટીલાલા, અમે કટીલાલા ના વંશમાંથી છે. આ નિશાન છે એ અમારા ઘરનું ચડે છે, ચાવડા પરિવારનું.
ઇમરાનભાઈ, આજે જે Medni છે તેના વિશે શું કહેવા માંગશો?
અમદાવાદ શહેરમાં ખાસ કરીને છેલ્લા ઘણા વર્ષોથી સેન્ટ્રલ Medni કમિટી તરફથી આ Medni એને પગપાળા યાત્રા નીકળે છે. આ અમદાવાદથી અને આખા ગુજરાતમાંથી અલગ અલગ જગ્યાએથી આ યાત્રામાં શ્રદ્ધાળુઓ જોડાય છે. આ યાત્રા જે પદયાત્રા છે એની ખાસિયત એ છે કે આ જગ્યા જમાલપુરમાંથી આ યાત્રા નીકળે છે અને પીર મહેમૂદ શાહ બુખારી ત્યાં દરગાહ પર જાય છે અને અહીંથી જે જે લોકો જે યાત્રાએ જાય છે એ પગપાળા જાય છે, ત્યાં જઈને ધજા ચડાવે છે અને જે જેને નિશાન પણ કહે છે એ નિશાન ચડાવીને પોતાની આસ્થા ત્યાં મૂકે છે. પરંતુ આ યાત્રા અંદર એક ખાસ ઘણા વર્ષોથી આપણે જોઈ રહ્યા છે કે આના અંદર હિન્દુ મુસ્લિમ તમામ સમાજના લોકો આ યાત્રાના અંદર જે મેદનીના અંદર પગપાળે જોડાય છે અને એક મેસેજ આપીએ છીએ કે ગુજરાતના અંદર અને સમગ્ર દેશના અંદર જ્યારે નફરતનો માહોલ હોય છે ત્યારે આ યાત્રા એકતાનો એક મેસેજ આપે છે. એટલે આ યાત્રા જે જે Medni છે એ Medni અહીંથી નવમે ચાંદ પહોંચે છે અને ત્યાં રસ્તાના અંદર અલગ અલગ જગ્યાએ જમવાની વ્યવસ્થા હોય છે, રહેવાની વ્યવસ્થા હોય છે, મેડિકલની વ્યવસ્થા કરવામાં આવે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ અહીંયા બધી વ્યવસ્થા કરવામાં આવી છે. રસ્તાના અંદર જ્યાં જ્યાં રસ્તાના અંદર જ્યાં Medni રોકાય છે ત્યાં બધી જ પાણી પીવાનીથી લગાવીને છાશની વ્યવસ્થા, દરેક વ્યવસ્થા હોય છે. એટલે જે શ્રદ્ધાળુઓ છે એમાં હજારોની સંખ્યાના અંદર લોકો ચાલતા જાય છે અને પોતાની આસ્થા ત્યાં મૂકતા હોય છે. ત્યારે અમદાવાદ સેન્ટ્રલ કમિટીના જે ચેરમેન છે અને ખાસ કરીને નાસિર ખાન પઠાણ, સલીમભાઈ ઘાંચી, ફિરોઝભાઈ, રફીકભાઈ, સલીમભાઈ, બધા જ લોકો જે છે, ફારૂકભાઈ, તમામ લોકોને હું ખૂબ શુભેચ્છા આપું છું કે તેમના તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓને તકલીફ ના પડે તેના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને એકતાનો આ સંદેશ છે સમગ્ર દેશના અંદર જાય, લોકો આ એકતાથી ભારત દેશને મજબૂત કરે એવી આજે આપણે સૌ દુઆ અને પ્રાર્થના કરીએ છીએ.
રાજુભાઈ પરમાર, પૂર્વ સાંસદ.
હા, આ મેદનીને લઈને શું કહેવા માંગશો જે Bhadiyad પીરની Medni અહીંયાથી રવાના થઈ રહી છે અમદાવાદ?
દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદથી આ Medni પગપાળા Bhadiyad મુકામે જશે. સર્વ ધર્મના લોકો આ મેદનીમાં સામેલ થાય છે. અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, સુરેન્દ્રનગર છે, સમગ્ર ગુજરાતમાંથી લોકો પગપાળા ત્યાં Bhadiyad ઉર્સની અંદર સામેલ થાય છે. કોમી એકતાનું આ એક મોટું પ્રતીક છે. આમાં જે પણ ધજા પણ જાય છે એ મોદી ફેમિલી તરફથી ત્યાં ચડાવવામાં આવે.
આજના પરિપ્રેક્ષમાં ખૂબ જ અગત્યનું છે આ કે આવા પ્રસંગો એક સમાજને મોટો સંદેશો આપે છે કે ભાઈ આપણે સૌએ ભાઈચારો, કોમી એકતા જાળવી રાખવી જોઈએ અને દેશમાં અમન ને ચમન શાંતિ બહાલ રહે એવો આપણે સૌએ સહિયારો પ્રયત્ન કરવો.